કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ દસ વાસ્તવિક સંખ્યા અને એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો મુખ્ય પ્રશ્ન નંબર પાંચ. હવે આ પ્રશ્નમાં એવું કહે છે કે કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં ચકાસો. હવે અહીંયા આપણને ખબર છે કે n નો મતલબ થાય નેચરલ નંબર, અને નેચરલ નંબરને આપણે પ્રાકૃતિક સંખ્યા તરીકે ઓળખીએ છીએ. એટલે કે છ ની n ઘાત મૂકો, n ની જગ્યાએ તમે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે તો કે એક થી અનંત સુધીની સંખ્યા, એક થી અનંત સુધીની કોઈ સંખ્યા તમે મૂકો અને એનો અંતિમ અંક, અંતિમ અંક એટલે એકમનો અંક, એકમનો અંક શૂન્ય થવો જોઈએ. તો અહીંયા આપણને છ ની n ઘાત આપેલી છે, તો અહીંયા ધારો કે આપણે છ ને અવિભાજ્ય અવયવ તરીકે દર્શાવીએ તો બે ગુણ્યા ત્રણ આવી રીતે થાય એની n ઘાત. હવે સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ, ધારો કે છ ની n ઘાત છે એની જગ્યાએ આપણે પહેલી એક મૂકીએ તો છ ની એક ઘાતનો મતલબ થાય છ. ત્યારબાદ છ ની બે ઘાત મૂકીએ તો છ ગુણ્યા છ છત્રીસ. એટલે કે અહીંયા આપણે જોઈએ છીએ કે છ ની ઉપર કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા મૂકતા એનો જે અંતિમ અંક છે, એકમનો અંક, એ ક્યારેય શૂન્ય થતો નથી. પણ જો કદાચ જો કદાચ તમે આવી રીતે કરો, બે ગુણ્યા પાંચ અને એની n ઘાત, આ રીતે જો તમે સ્વરૂપ મૂકો તો અહીંયા થશે બે પંચા દસ, અને દસની તમે કોઈ પણ ઘાત મૂકો જવાબ અંતિમ અંક છે તમારો શૂન્ય આવશે. દસની કદાચ બે ઘાત મૂકો તો દસ ગુણ્યા દસ એટલે કે સો. તો જ્યારે છ ની n ઘાત મૂકવામાં આવે છે ત્યારે ક્યારેય પણ અંતિમ અંક શૂન્ય મળતો નથી. છ ની n ઘાત માં n બરાબર પ્રાકૃતિક સંખ્યા મૂકતા અંતિમ અંક ક્યારેય શૂન્ય મળે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે કોઈ પણ સંખ્યાની માથે ઘાત મૂકવામાં આવે તો એ સંખ્યા છે એ શું હોવી જોઈએ? તો કે દસ હોવી જોઈએ. એટલે કે પાંચ ગુણ્યા તમે બે કરો અને આ બેની માથે તમે ઘાત મૂકો, દાખલા તરીકે આપણે એક ઘાત મૂકીએ.
તો અહીંયા બે ની ઘાત બે અને પાંચની ઘાત પાંચ એટલે બે પંચા દસ. આ રીતે આપણે કરી શકીએ છીએ. અને અહીંયા આપણે ધારો કે એક ઘાત મૂકીએ તો બે ની એક ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત, તો બે એકા બે અને ત્રણ એકા ત્રણ, બે તેરી છ. અંતિમ અંક શૂન્ય મળતો નથી, જ્યારે અહીંયા આપણને અંતિમ અંક શૂન્ય મળે છે. તો આ રીતે આપણે કોઈ પણ દાખલાને છે એ સહેલાઈથી સોલ્વ કરી શકીએ છીએ.